માં જગદંબાની આરાધનાના તહેવાર નવરાત્રિનો આજે બીજો દિવસ છે, ત્યારે આજે આપણે વાત કરીશું પોરબંદરના 200 વર્ષ જૂના ભદ્રકાળી માતાજીના મંદિરની. આ મંદિર હજારો ભક્તોની આસ્થાના કેન્દ્ર સમાન છે અને અહીં હાલ નવરાત્રિ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરી ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે.
પોરબંદરમાં હાલ નવરાત્રી દરમિયાન વિવિધ માઈ મંદિરોએ ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે, ત્યારે લીમડા ચોક નજીક આવેલા 200 વર્ષ જૂના લાખો ભક્તોના આસ્થાના કેન્દ્ર સમાન ભદ્રકાળી માતાજીના મંદિરે પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. આ મંદિરની ખાસિયત એ છે કે અહીં કોઈ પણ જાતની સાઉન્ડ સિસ્ટમ વપરાતી નથી, તેમજ માત્ર પુરુષો જ ગરબા રમી અને મા ભદ્રકાળીની આરાધના કરે છે.
શ્રી ભદ્રકાળી માતાજીના પૂજારી અરુણભાઈ આચાર્ય વારસાગત રીતે સાતમી પેઢીથી આ મંદિરની પૂજા કરતા આવીએ. આ મંદિરની સ્થાપના રાજાશાહીના વખતમાં મરકી અને કે પ્લેગનો રોગ ફાટી નીકળ્યો હતો, ત્યારે અમારા વડવાઓએ એ રોગને થામ્યો, એટલે મહા રોગ એટલે મહાકાળી રૌદ્ર સ્વરૂપ જેને કે એ એને શાંત કર્યું, એટલે મહાકાળીના શાંત સ્વરૂપ એટલે કે ભદ્રકાળી મંદિરની સ્થાપના કરવામાં આવી રાજાશાહીમાં. અંદાજે 200 વર્ષ જૂનું આ મંદિર. અહીંયા નવરાત્રિમાં ગરબા માટે સંસારિક રીતે ટોપી પહેરીને જ રમવામાં આવે છે. એક બીજો હવન પણ થાય છે જે મંદિરની સ્થાપના દિવસે, આને કે ભાદરવા સુદ આઠમને ઉજાણી પાટોત્સવનો હવન પણ કરવામાં આવે છે.
ખાસ કરીને આપણે અમદાવાદમાં ભદ્રકાળી માતાજીનું મંદિર છે, એવી રીતે પોરબંદરમાં પણ છે.
અમદાવાદમાં જેમ ભદ્રકાળી માતાજીનું મંદિર છે એમ વર્ષો જૂનું અહીંયા પણ આ ભદ્રકાળી માતાજીનું મંદિર આવેલું છે અને બહુ જૂનવાણી છે. ભદ્રકાળી માતાજી એટલે કે મહાકાળીનું શાંત સ્વરૂપ. મહાકાળીના બાજુમાં કાળ ભૈરવની સ્થાપના હોય, આ ભદ્રકાળી માતાજી છે, બાજુમાં શાંત સ્વરૂપ એટલે કે બટુક ભૈરવનું પણ સ્થાપના કરવામાં આવી છે. એની બાજુમાં હનુમાનજી મહારાજની પણ સ્થાપના કરવામાં આવેલી છે. દર વર્ષે નવરાત્રિ દરમિયાન અહીંયા બહુ જોરદાર ડેકોરેશન કરવામાં આવે છે. ગયા વર્ષે 100 વર્ષ પૂરા થતા ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવેલી.
આ મંદિરે વર્ષમાં બે વખત હવન થાય છે. હાલ નવરાત્રી દરમિયાન છેલ્લા 101 વર્ષથી અહીં પરંપરાગત ગરબીનું પણ આયોજન કરવામાં આવે છે, જે ગરબી દેશ વિદેશમાં પણ ખ્યાતિ પામી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.